યુવાનો, સ્વતંત્રતા ચળવળ એક એવો વિષય છે કે જેમાંથી દર વર્ષે gpsc મેન્સમાં પ્રશ્ન બને. સપ્ટેમ્બર 2025માં પણ જે જનરલ સ્ટડીઝનું પેપર 1 આવ્યું, એમાં સ્વતંત્રતા ચળવળ ઉપર એકથી વધુ પ્રશ્ન આવ્યા, જેમાંથી એક પ્રશ્ન આ હતો. લગભગ 200-250 શબ્દમાં એનો જવાબ લખી શકો. ભારતની સ્વાતંત્ર્ય ચળવળ આઝાદીના જંગથી વિશેષ હતી, જેમાં રાષ્ટ્રીય ભાવનાનો ઉદય, સામાજિક સૌહાર્દ, આર્થિક સ્વાતંત્ર્ય અને એક મહાન દેશના નિર્માણનો ઉદ્દેશ હતો. વિધાન અંગે સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે સાથે સાથ થયેલી અગત્યની પાંચ ચળવળોના સંદર્ભમાં વિચારણા કરો. હું વિધાન સ્પષ્ટ ફરીથી કરીશ, વિચારણા કરવાની છે. અંગ્રેજીમાં એમાં શબ્દો વાપર્યો છે એનાલાઇઝ કરવાનું છે. તો એનાલાઇઝ કરવું એટલે વિચારણાનો અર્થ અહીંયા વિશ્લેષણ લેશું. તો જુદા જુદા ડાયમેન્શન આપણે સાથે રાખીને ડાયમેન્શન એમણે આપ્યા જ છે. હું ફરીથી એ વિધાન બોલું છું જેને આપણે ડિસ્કસ કરવા માગીએ છીએ, એનાલાઇઝ કરવા માગીએ છીએ કે ભારતની સ્વાતંત્ર્ય ચળવળ આઝાદીના જંગથી વિશેષ હતી, જેમાં રાષ્ટ્રીય ભાવનાનો ઉદય, સામાજિક સૌહાર્દ, આર્થિક સ્વાતંત્ર્ય અને એક મહાન દેશના નિર્માણનો ઉદ્દેશ હતો. પાંચ ચળવળોને ધ્યાનમાં રાખી આપણે ચાર બાબતોને એનાલાઇઝ કરવાની છે. પહેલું કે એની અંતર્ગત સામાજિક સૌહાર્દ હતો, બીજું એની અંતર્ગત રાષ્ટ્રવાદી ભાવનાનો ઉદય સમાયેલો હતો, ત્રીજું એની અંતર્ગત આર્થિક સ્વતંત્રતાનો આદર્શ સમાયેલો હતો અને ચોથું એક મહાન દેશના નિર્માણ કરવાનો એક પવિત્ર ઉદ્દેશ પણ એમાં સમાયેલો હતો. તો આ ચાર ડાયમેન્શન છે, પાંચ ચળવળ લેવાની છે. પહેલો પોઈન્ટ આપણે એવી રીતના પ્રસ્તાવના પેરેગ્રાફ લખી શકીએ કે 19મી સદીથી જ બ્રિટિશ શાસનની સમાપ્તિ માટે ભારતીયો દ્વારા પ્રયત્નો શરૂ થઈ ગયેલા અને આવો જ એક મહાન પ્રયત્ન 1857 હતો. 1857નો મહાવિપ્લવ હતો. પરંતુ એ પછી ભારતમાં આધુનિક રાષ્ટ્રવાદી ચેતના સાથે સ્વતંત્રતા સંઘર્ષનો પ્રારંભ થયો અને એ સંઘર્ષ હેઠળ ફક્ત બ્રિટિશ શાસનની સમાપ્તિ જ નહીં, પરંતુ તેની સાથોસાથ રાષ્ટ્રવાદી ભાવનાના ઉદય સાથે એક મહાન દેશના નિર્માણનો ઉદ્દેશ પણ સમાયેલો હતો. આ પ્રકારે આપણે પ્રસ્તાવના પેરેગ્રાફ રજૂ કર્યા પછી બીજા પોઈન્ટની અંતર્ગત આપણે આપણું પહેલું સ્વતંત્રતા ચળવળમાંથી એક ચળવળ લેવી જોઈએ, સ્વદેશી આંદોલન 1905થી 1908. બંગાળનું ઉદાહરણ લેવાનું કે આ એક બંગભંગ વિરોધી આંદોલન, એક પ્રાદેશિક આંદોલન હોવા છતાં રાષ્ટ્રવાદી ભાવનાના ઉદયને અભિવ્યક્તિ આપતું હતું. હા, એમાં આર્થિક સ્વતંત્રતા માટે જ વિદેશી વસ્તુઓના બહિષ્કાર તથા સ્વદેશી વસ્તુઓને સ્વીકૃતિ આપવા માટે વિરાટ પ્રયત્નો કરવામાં આવેલા. આવો જ એક પ્રયત્ન હતો કે પંજાબ નેશનલ બેંકની સ્થાપના થઈ, બંગાળ કેમિકલ વર્ક્સની સ્થાપના થઈ, રાષ્ટ્રીય શિક્ષા કેન્દ્રો ઉદિત થયા. આ તમામ બાબતો અહીંયા લખવાની. સાથોસાથ આ જ પેરેગ્રાફમાં આપણે એ બતાવવું જોઈએ કે સામાજિક સૌહાર્દને રજૂ કરવા માટે જ સ્વદેશી આંદોલન, બંગભંગ વિરોધી આંદોલન હેઠળ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવ્યો કે જેમાં બંગાળી એકતાને અભિવ્યક્તિ આપવા માટે હિન્દુ ભાઈઓ અને મુસલમાન ભાઈઓએ પરસ્પર એકબીજાને રાખડી બાંધી હતી. સામાજિક સૌહાર્દનું ઉદાહરણ થઈ જાય. એ સમયે તિલક એટલે કે લાલબાલ પાલના વિચારો એક મહાન રાષ્ટ્રના ઉદ્દેશને જ દર્શાવતા હતા. આ થઈ ગયો આપણો બીજો પેરેગ્રાફ, જેમાં આપણે સ્વદેશી આંદોલનના આધારે એનાલિસિસ કર્યું. એ પછી આપણે ત્રીજો પેરેગ્રાફ લેવો જોઈએ અને એની અંતર્ગત આપણે ખિલાફત ચળવળ અને તથા અસહકારની ચળવળનો એક સાથે ઉલ્લેખ કરવો જોઈએ અને એ ઉલ્લેખ કરવાની સાથે આપણે બતાવવું જોઈએ કે કઈ રીતે મુસ્લિમ સમુદાયમાં રાષ્ટ્રવાદી ભાવનાના ઉદયને પ્રોત્સાહન આપવામાં એની ભૂમિકા રહી. સાથોસાથ બીજી બાબત એ બતાવવી જોઈએ કે કઈ રીતે સામાજિક સૌહાર્દને પ્રોત્સાહન આપવામાં એની ભૂમિકા રહી, કારણ કે ખિલાફત આંદોલન હેઠળ હિન્દુઓ અને મુસલમાનો બંને સાથે મળી મુસ્લિમ જે ધાર્મિક માન્યતા છે એને સુસ્થાપિત કરવા માટે પ્રયત્નશીલ રહ્યા છે. સામાજિક સૌહાર્દનું ઉદાહરણ છે. અને સાથોસાથ આર્થિક સ્વતંત્રતાનો તો ખાસ ઉલ્લેખ કરવો પડે કે એ સમયે જ આપણે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી, સ્વદેશી શિક્ષણ, સ્વદેશી વસ્ત્ર, ખાદી જન જન સુધી પહોંચ્યું. એનો પ્રારંભ તો અસહકારથી જ થયેલો, જે આર્થિક સ્વતંત્રતાને દર્શાવે છે. અને હા, અસહકારની ચળવળનો જે ઉદ્દેશ હતો ને એ સ્વરાજની પ્રાપ્તિ હતો. એ સ્વરાજ વગર એક મહાન દેશ બની શકે નહીં. પછી આપણે ત્રીજો પેરેગ્રાફ લેવો જોઈએ અને એની અંતર્ગત આપણે ખાસ કરીને ભારતમાં થયેલા ખેડૂત સત્યાગ્રહોને ધ્યાનમાં લેવા જોઈએ. ખેડૂત સત્યાગ્રહના પ્રતિનિધિ સત્યાગ્રહના રૂપમાં આપણે બારડોલી સત્યાગ્રહને પોઈન્ટ હેડિંગ બનાવવું જોઈએ અને બારડોલી સત્યાગ્રહ કઈ રીતે ભારતમાં ગ્રામીણ ક્ષેત્રમાં ગરીબ ખેડૂતોમાં કઈ રીતે રાષ્ટ્રવાદી ભાવનાના ઉદયને પ્રોત્સાહન આપી રહ્યું હતું એ બારડોલી સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ વગેરેના માધ્યમથી સમજાવવું જોઈએ. અહીંયા ખેડૂત સત્યાગ્રહને જ આપણે કેન્દ્રબિંદુ બનાવીશું, બારડોલી પ્રતિનિધિ સત્યાગ્રહ રહેશે. સાથોસાથ આપણે એ પણ કહેવું જોઈએ કે એ અહીંયા ખાદી અને સ્વાવલંબનના આદર્શોના આધારે ખેડૂતોને આર્થિક રીતે સ્વતંત્ર કરવાનો પણ અભિગમ આપણને જોવા મળે છે. પછી આપણે ચોથો પેરેગ્રાફ લેવો જોઈએ અને એમાં જે સત્યાગ્રહ છે, ક્ષમા કરજો, ચોથો સત્યાગ્રહ લેવો જોઈએ, ચોથી ચળવળ એ દાંડીકૂચ લેવી જોઈએ અને સવિનય અવજ્ઞા આંદોલન જે 1930-31 દરમિયાન થયું અને એમાં પણ આ ચારેય ડાયમેન્શન બતાવવા જોઈએ કે એવા એવા પ્રદેશોમાં સવિનય અવજ્ઞા આંદોલન થયું જ્યાં હજુ સુધી રાષ્ટ્રવાદી ચેતના પહોંચી ન હતી. અંતરિયાળ વિસ્તારો સુધી રાષ્ટ્રવાદી ભાવનાના વિકાસમાં સવિનય અવજ્ઞા આંદોલન ઐતિહાસિક મહત્વ ધરાવે છે. દેશમાં સ્વદેશીને પ્રોત્સાહન આપી સ્વદેશીના આધારે જીવન વ્યતીત કરવાના આદર્શનું અનુપાલન કરવામાં પણ આ એક અગત્યનું આંદોલન રહ્યું. સાથોસાથ આપણે એ પણ બતાવવું જોઈએ કે ગાંધીજીએ અહીંયા પૂર્ણ સ્વરાજના લક્ષ્યને ધ્યાને રાખી મહાન દેશના નિર્માણ માટે જ સાબરમતી નદીના કિનારે ગાંધી આશ્રમમાં એવું કહ્યું કે કૂતરાની મોતે મરીશ પણ સ્વરાજ વગર પાછો નહીં ફરું. આ જે સ્પિરિટ હતી, આ જે ડેડિકેશન હતું, એ મહાન દેશના નિર્માણથી જોડાયેલું હતું. અને હા, પાંચમા સત્યાગ્રહ, પાંચમા ચળવળના રૂપમાં આપણે હિન્દ છોડો આંદોલન લેશું કે જે ભારતીયોના એક મહાન સંકલ્પને બતાવે છે કે હવે સ્વતંત્રતાનો કોઈ વિકલ્પ નહીં. તમે ભારત છોડો, અમને પૂર્ણ સ્વરાજ જોઈએ છે. આર્થિક સ્વતંત્રતા, સામાજિક સ્વતંત્રતા, સાંસ્કૃતિક સ્વતંત્રતા, રાજનીતિક સ્વતંત્રતા, તમામ પ્રકારની સ્વતંત્રતા અને સામાજિક સૌહાર્દ સાથે હિન્દ છોડો આંદોલન કરવામાં આવ્યું. આ પ્રકારના પાંચેય ચળવળનો ઉલ્લેખ કરી આપણે આ પ્રશ્નનો જવાબ આપી શકીએ. હા, આમાં બીજા ઘણા બધા પ્રશ્નના જવાબની મર્યાદા શબ્દ સીમા છે, એટલે હું મારું વક્તવ્ય રોકી દેતો હોઉં છું. બાકી આમાં જ્યારે તમે ખોલવા બેઠો, એનાલાઇઝ કરવા બેઠો તો જુદા જુદા અનેક ડાયમેન્શન્સ સામે આવે છે, પરંતુ જે આપણા જવાબની શબ્દ મર્યાદા છે એને ધ્યાને રાખીએ તો આટલા મુદ્દાઓ આવી રીતે રજૂ કરીએ તો મને લાગે છે આપણે અસરકારક જવાબ આપી શકીએ છીએ.